આજના નવા કોલ રેકોર્ડિંગમાં તમારા બધાનું સ્વાગત છે. ભાજપ અને આમ આદમીના પાર્ટીના નેતાનું કોલ રેકોર્ડિંગ થયું વાયરલ. તો આજનું નવું કોલ રેકોર્ડિંગ સાંભળો.
હલો,
હલો,
હાજી બોલો બોલો સાહેબ, કોણ?
હા સંજયભાઈ ગઢિયા બોલ્યા?
હા
હા સંજયભાઈ, ભાણવડથી વાત કરું.
હા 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 ક્યાં આપણે રસાભાઈની ઓફિસ હતી? અહીંયા આપણી આમ આદમી પાર્ટીની ઓફિસ હતી?
ના, ભાજપ સંગઠનમાંથી વાત કરું છું.
હા, ભાજપ સંગઠનમાંથી. હા હા બોલો બોલો ભાઈ.
તમારો એક મિત્ર શું હિતેચ્છુ તરીકે ખાસ ફોન કર્યો તમને.
બરાબર.
મહેનત તો સારી કરો સંજયભાઈ તમે, કે ઘરે ઘરે જઈને તમે જે રોડ રસ્તાનું સમજાવો છો, વરસાદી પાણીના નિકાલનું સમજાવો છો, ગટરનું સમજાવો છો,
હમ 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 હમ
પીવાના પાણીના પ્રશ્ન સમજાવો છો. પણ શું તમે રાજકોટથી બિલોંગ કરો છો તો તમારા રાજકોટના રોડ રસ્તા ઓકે છે?
હમ હમ સાહેબ, અહીંયા આપણે ભાણવડની વાત કરીએ તો ભાણવડની અંદર સિત્તેર સિત્તેર વર્ષની અંદર ભાજપ અને કોંગ્રેસ આ બે પાર્ટીએ આ ચાર મુખ્ય જે પ્રશ્ન તમે બોલ્યા એ જે હું ઘરે ઘરે બોલું છું એ પ્રશ્ન નિકાલ નથી કર્યો.
હમ
એટલે આપણે એક ફરજના ભાગરૂપે તમે ભાજપમાં છો, સાંભળો, તમે ભાજપમાં છો, હું કોંગ્રેસ આમ આદમી પાર્ટીમાં છું.
અરે મારા મારા ભાઈને એક વાત કહું કે ભાણવડ નહીં, આખા ગુજરાતમાં રોડ રસ્તાના પ્રોબ્લેમ છે. ગેસના બાટલાના જે હજાર રૂપિયા થઈ ગયા, બે હજાર થઈ જાય, તેલના ડબ્બાના સત્યાવીસો ના પાંચ હજાર થઈ જાય. પબ્લિકને કઈ ફેર પડવાનું નથી.
હમ હમ
પબ્લિકને બધું અમારા અમારી જ છે. પૈસા ફેંકો તમાશા દેખો થી અમે જીતીએ છીએ વર્ષોથી અને જીતવાના જ છીએ. હું તમને હિતેચ્છુ તરીકે એમ કહું કે તમે તમારો સમય શક્તિ આમાં ના બગાડો. આ આ પેલા તમે જયારે કોંગ્રેસમાં હતા ત્યારે મારે તમને કેવું હતું કે ભાઈ તમે ભાજપમાં જોઈન થઈ જાઓ. આપની આપમાં જે જોઈન થયા ને ત્યારે જ મારે તમને ફોન કર્યો કે ભાજપમાં જોઈન થઈ જાઓ.
હમ હમ
એનું કારણ કે આમાં તમે હું આમાં પવને હાલીને ફેર આવવાનું સાથમાં.
સાહેબ, હામાં પવને આપણે હાલી અને સક્સેસ જાય ન જાય ને એ મહત્વનું નથી, પણ જ્યારે બે હજાર સત્તરમાં મને પચાસ લાખની ઓફર કરી હતી ભાજપ પાર્ટીએ, પ્લસ હોદ્દાની ઓફર કરી હતી, ત્યારે ઠુકરાવી હતી અને એટલા માટે ઠુકરાવી હતી. અત્યારે અમે આમ આદમી પાર્ટીમાં, ઈમાનદાર પાર્ટીમાં એટલે જોઈન્ટ થયો છું કે મારો દીકરો કે મારા દીકરાના દીકરા, હું હયાત હોય તોય ભલે અને હયાત ન હોય તોય ત્યારેય ભલે, મારો ઉલ્લેખ થાય ત્યારે એ મારા સંતાનો એમ ન બોલવા જોઈએ. આ દેશની મિલકતો ત્યારે વન બાય વન ઉદ્યોગીકરણ કરીને, પ્રાઇવેટ ખાનગીકરણ કરીને, ઉદ્યોગપતિઓને દલાલી, ઉદ્યોગપતિઓના ખોડે બેસીને તગડી દલાલી ખાઈને આ દેશનો એક સર્વોચ્ચ વ્યક્તિ આપણી મિલકત સાફ કરતો હતો. મારો દાદો મારો બાપ એને સપોર્ટ કરતો હતો, એવું ન કહે ગદ્દારી મારા બાપાએ કરી છે એવું ન કહે, એના માટે આ કરું છું.
હવે
લ્યો ને.
હલો સંજયભાઈ, તમારો વધારે ટાઈમ તમારો એક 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 મિનિટ તમે હા બોલો બોલો.
અને સાંભળો બીજી વાત, સાંભળો બીજી વાત, એક સેકન્ડ એક સેકન્ડ એક સેકન્ડ એક સેકન્ડ, પેલા મારી વાત પૂરી કરી દઉં. ડબ્બો તેલનો પંદરસો રૂપિયાનો સિત્યાવીસો નો થયો હોય તો બારસો રૂપિયા દર મહિને મારા વાઇફ કે તમારા વાઇફ કે દુનિયાભરના બૈરાઓ દર મહિને વપરાશ, દાખલા તરીકે એક મહિનામાં ડબ્બો પૂરો થતો હોય એક્ઝામ્પલ, તો બારસો રૂપિયા દર મહિને અત્યારે આપણે તેલિયા રાજાઓ સાથે, મતલબ ઓઇલ મિલરોની સાથે સેટિંગ કરીને ભાજપ સરકારે જે સિત્યાવીસો રૂપિયા કરાવી નાખ્યા તો મગફળીના ભાવ ખેડૂતોના નથી મળ્યા વધારાના.
હા બોલો. હા
તમે સમજો મગફળીનો ભાવ ખેડૂતોને જે મળતો તો એ જ મળે છે. તો આ બારસો રૂપિયા ડબ્બા એ તેલના વધારે દેવા પડે, ગેસના બાટલાના ચારસોના નવસો દેવા પડે, તો પાંચસો રૂપિયાની અને બારસો રૂપિયામાં તો દર મહિને સત્તરસો રૂપિયા ભાજપની વાહવાહી કરી વખાણ કરીને મારે મારા બાયડી છોકરાના મોઢામાંથી કાઢીને સત્તરસો રૂપિયા દર મહિને દેવા પડે. તો હું આ જનતાને આ વાતનો મુદ્દો સમજાવી તો શકું કે ન સમજાવી શકું કે આપણે સત્તરસો રૂપિયા દર મહિને જાય છે ખીચામાંથી ખોટા. પેટ્રોલ ડીઝલ તો જુદું, પેટ્રોલ ડીઝલ તો કોઈક માણસ હાલી રહ્યો જાય, કોઈક સાયકલમાં વ્યો જાય, રસ્તો કાઢ લે, એની હિસાબે મોંઘવારી તો વધે જ, નૂર ભાડા વધે, બધું વધે.
પેટી પેટી નહીં, આ મોંઘવારીની બધી વાત કરો તો પેટી ખુલે ત્યાં તો એવું કઈ મોંઘવારી જેવું કઈ દેખાતું નથી.
હમ હમ હમ. ના, અમને વિશ્વાસ છે, અમને મત પબ્લિક આપશે. તમને જે લાગતું હોય, તમને એવું લાગે નહીં મળે તમને એમ?
નહીં નહીં, એક જ મિનિટ. બાકી જે તમે ત્રીજી પેઢીના છોકરાનું જે વાત કરો છો ભાઈ કે આ બધું વેચાઈ ગયું, બરોબર?
હા હા હા. હમ
ઇન્ડિયન રેલવે કયો કે બીજી એરપોર્ટ કયો કે ત્રીજી કોઈ બીએસએનએલ કયો, તમારે
હમ. એલઆઈસી કયો કે લાલ કિલ્લો કયો કે એક્સ વાય ઝેડ, બરોબર.
અરે એક કોઈ સરકારી પ્રોપર્ટી નહીં, તમારે અહીંયા હુવા જ આવતું.
ભલે હુવાનો છે પણ દેશના નાગરિક તરીકે નાગરિક તરીકે ચિંતિત છું કે આ વસ્તુ ખોટી થઈ છે એમ.
અરે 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 મારા ભાઈ, ભાજપમાં જોઈન્ટ થઈ જાવ, તમારી ચોથી નહીં સાતમી પેઢી યાદ કરશે કે મારા આ દાદા આ કંપની બનાવતા ગયા. હું એક વાત કહું, આમાં કઈ નહીં, આમાં જે છે ને એ તમારું વેચાઈ જશે, દેશનું તો ભલે.
કંપની મારી બનાવતા એમને કંપની બનાવતા ગયા એટલે કેવી રીતે?
ભાજપમાં તો એક નહીં દસ કંપની બની જાય, ગઢિયા પ્રાઇવેટ લિમિટેડ બની જાય.
બરોબર બરોબર. મતલબ પૈસાથી પાર્ટી તરફથી મને ફંડ મળે અથવા જે કઈ ચોરી ભાગ મળે એમાં.
તો તો ભાઈ આ દુનિયા પૈસા ફેંકો તમાશા દેખો નહીં છે. તમને કાલની જ વાત કહું, કાલ ત્રણ ઓપરેશન કરી નાખ્યા અને હજી હજી અમે ઓપરેશન કરી નાખો ચોવીસે ચોવીસ લાવશું એની ગેરંટી.
હમ હમ હમ
લખી લેજો સંજયભાઈ મારા શબ્દ.
હમ હમ હમ. મતલબ આ મુદ્દાથી ઘરે ઘરે હું બોલ્યો છું, પિસ્તાળીસો ડબ્બો પબ્લિક ચા તેલ પીએ છે કે નવસોનો બાટલો હજી પબ્લિક પુરાવે છે, સિલિન્ડર ભરાવે છે, એનો કઈ ફરક નહીં પડે? ફરક નહીં પડે જરાય તમારી દ્રષ્ટિએ
તો મતપેટી ખોલે છે જોઈ લેજો.
કે હાલે તમારે એમ નહીં તો ક્યાં કારણે ફેર નહીં પડે?
મતપેટી
તો તમારો હાલો એ વાત સમજી ગયો, તમે જીતી ગયા તો ક્યાં કારણે તમે જીતી ગયા? તમે હું પબ્લિકને ખરેખર કામ કર્યા છે એટલે જીતી ગયા? શા માટે જીતી ગયા તમે? તમે શું એવું કર્યું?
જો જો ભાઈ જો ભાઈ કામ કર્યા હોય કે ન કર્યા હોય, આજે એક વાત, પાંચ પચીસ ટકા દરેક રાજકીય પાર્ટીના ફોલોવર્સ હોય કે અત્યારે ભાજપમાં અમે પબ્લિકના કામ કર્યા કે ન કર્યા, અમારી પાર્ટીના માણસોના કામ કર્યા છે એના પર તમને મળવાના છે, બીજા પૈસાથી આવી જતા હોય.
હમ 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 બરાબર. તમે ટૂંકમાં પૈસાથી જીતી જાઓ, તમારું કેવું એવું છે ભાઈ અમારો તો આ પાર્ટી અમારી છે, અમારી પૈસા નથી, અમારી પાસે પૈસા હોય તો એમાં બટાટા પૌવા, ગાંઠિયા, ભજીયા, તેલનો ડબ્બો, દારૂ કે રોકડ રૂપિયા અમે આપવા માંગતા નથી, કારણ કે અમારે ચોરી નથી કરવી.
અરે પૈસા પૈસાથી જીતીએ, રાગધમકીથી જીતીએ કે જે રીતે જીતીએ એ રીતે જો જીતા હોય એ સિકંદર આ દુનિયામાં.
હમ.
કાંઈ વાંધો નહીં ભાઈ, તમે મારા હિતેશ છો ને તમે મને ફોન કર્યો, તમારો આભાર.
એટલે
પણ અમે ઈમાનદારીના રસ્તા ઉપર ચાલવાવાળા છીએ. કેજરીવાલજીના ઈમાનદારીના અમારી પાસે વિચારો છે. અમારે તાવથી લઈને કેન્સર સુધીની દવા મફત આપે, પબ્લિકને પોતાના ટેક્સનું વળતર યોગ્ય મળે એવા જે કેજરીવાલજીના જે વિચારો છે એ વિચારો ઉપર અમે આગળ વધી છીએ. નાનામાં નાનો ગરીબમાં ગરીબ છોકરો વિદ્યાર્થી સાદા કપડાં પહેરીને સ્કૂલે ગયો હોય ને એને સ્કૂલ ડ્રેસથી માંડીને તમામ પાઠ્યપુસ્તકને બધી સુવિધા સારામાં સારી મળે, એ છોકરો મોટો આઈપીએસ બને ભવિષ્યમાં સરકારી સ્કૂલની અંદર, આ આવી અમારી ભાવના છે. જે પબ્લિક ટેક્સ ભરે છે એ ટેક્સનું યોગ્ય વળતર પબ્લિકમાં પબ્લિકમાં પાછું વાળે આમ આદમી પાર્ટી, એવી જે સારી વિચારધારા છે ને, અમે એમાં હાલી અમે આઠ હજાર કરોડના પ્લેનમાં ફરવાના વિચાર નથી કરતા. તમારા વિજયભાઈની જેમ અમે એક લાખની બોલ બોલપેન તમારા સાહેબની જેમ વાપરવા નથી માગતા, દસ કરોડનો સૂટ પહેરવા નથી માગતા. અમે ગરીબ જનતાની અંદર જ્યારે ઘરે ઘરે તેલનું ટીપું દોહેલું થઈ ગયું હોય આવા સમયે અમને પબ્લિકની વિચાર આવે છે કે અત્યારે સ્થિતિ એવી છે, ડબ્બો પબ્લિક કેમ ખાતી હોય છે, કેવી રીતે ગરીબ માણસો રાંધતા કેવી રીતે છે. આ ગેસના બાટલાના ભાવ વધી ગયા, તમે ઉજ્જવલ યોજનાની અંદર બાટલા આપો હો પણ બાટલો અમે હજારનો કરી નાખ્યો. મતલબ તમે એક વેપારી તરીકે મેદાનમાં આવ્યા ને, તમે પબ્લિકની સુખાકારી માટે થોડા આવ્યા હો, તમે વેપારી છો, તમે વેપાર કર્યો હજાર રૂપિયાના બાટલાનો.
નહીં તો એની વાત કરો ને, હું એક વાત કહું, ઉજ્જવલા યોજનાનો આરટીઆઈમાં તમે ડેટા માગી લેતો સરકારમાં, હે સો સો લાભાર્થી હતા, પેલા સો જણા કેરોસીન લેતા હતા, એમાંથી દસ ને બાટલા આવ્યા છે, હજી નેવું તો એમને જ છે.
હમ હમ
એ શું કરે એ રામ જાણે.
બરોબર. તો ટૂંકમાં તમે આટલું કબૂલી કરો છો કે અમે આમ કરી છીએ અને બીજી બાજુ તોય તમને વિશ્વાસ છે કે તમે જીતી જાઓ, તમને બે બાજુ વિશ્વાસ છે એમને. તમારે પબ્લિક તો ખરાબી કરવું હોય ને તોય તમને વિશ્વાસ છે. મતલબ તમે જે આ બોયલા એ થયું ને કે પૈસા દેખો તમાશા દેખો, પૈસા ફેંકો ને એમ બધું એ જ તમે બોયલા એ છે ને.
અરે હું તમને હજી કહું, હું તમને તમારા હિતેચ્છુ તરીકે ફોન કરું છું કે અંદરની વાત દરેક વ્યક્તિ જાણતો હોય કે ડિસ્કશન કરવું એમાં જરૂરી ના હોય, બરોબર?
હમ હમ હમ
બાકી હું તમને હજી કહું કે આ મહેનત રહેવા દો, તમારો વેસ્ટ ઓફ ટાઈમ જેવું છે.
એમને અમને વિશ્વાસ છે તમારા પૈસા તમને ભલે તમારી પાસે કદાચ પબ્લિક લઈ લઈએ નહીં લઈ લઈએ પણ તમને મત દઈ દઈએ, અમને વિશ્વાસ છે. પબ્લિક આ વખતે કંટાળી ગઈ છે ભાણવડની, એ તમને કહું.
તો પછી રિઝલ્ટ આવે ત્યાં જોઈ લેજો. બોલો.
પૈસા કદાચ તમારા લઈ લે પણ તમને મત તો નહીં જ દઈએ, ભલે તમે જેટલા બાટવાલા બાટી દો. તો મેં વાત સાંભળી હતી પરમદી કંઈક નેવું મતના તમે એક લાખ રૂપિયાનું સેટિંગ કર્યું, મેં સમાચાર સાંભળ્યા હતા. એમ તો નેવું મત હતા બરાબર, બે નંબરના બોર્ડમાં તમે એક લાખ રૂપિયાની આપ્યા ને, સાચું ને?
ઈ જે કઈ હોય બાકી તમે ઈ મૂકી દો, હું તો એમ કહું છું હિતેચ્છુ તરીકે.
હમ મતલબ તમારી પાસે પૈસાથી મત ખરીદવાની તમારી તાકાત છે, એની હિસાબે તમે જીતી રહ્યા છો. એ તમારો અત્યારે શબ્દો, એ ઘમંડ અને એ તમારી તાકાત અત્યારે બોલી રહી છે. તમારી કોઈ કામગીરી નથી બોલતી કે તમે આવા સારા કામ કરો ને તમે ઘરે બેઠા ચૂંટાઈ જાઓ, તમારે મત માગવા નીકળવું ન પડે, એવી તમારી કોઈ સારી ભાવના પબ્લિક માટે છે નહીં. અને એના હિસાબે તમે મત માગી શકો એમ નથી, એવા તમારા કામ છે બધા. એટલે તમારે ના છૂટકે આ બધું કરવું પડે છે. ગાંઠિયા, ભજીયા, દેશી દારૂ, રોકડા રૂપિયા અને ધર્મના નામ ઉપર નફરત ફેલાવવાની, વોટ્સએપમાં ગંદકી ફેલાવવાની, આ તમારું કાર્ય.
અરે
અમને અમને વિશ્વાસ છે અમારી પાર્ટી ઉપર અને અમારી અમારી પાર્ટી ઉપર ગર્વ છે કે અમે આમાંથી એકેય મુદ્દામાં નથી આવતા અને અમે ઈમાનદારી ઉપર આગળ વધી છીએ.
તો તમે નહીં તો કે નહીં એને તમે ગમે એમ આગળ વધો, આગળ જીરો જીતા હોય સિકંદર. મેં પેલા કીધું, હજી કહું, તમારી પાર્ટી કયો કરે.
હમ હમ ના ના, અમારે એ નથી કરવું પડે. એને એને પબ્લિક હારે ગદ્દારી કરી કહેવાય. પબ્લિક હારે ગદ્દારી નથી કરવી. સારી ભાવનાથી અમે આવ્યા છીએ, સારી ભાવનાથી રહેવું છે. જેથી ભાવના બદલી જાય તેથી બિઝનેસ કરાય, વેપાર કરાય. ચોરી કરવા માટે આમાં થોડું રહેવાય. સવારથી ઉઠી તમે સાંજ સુધી ધંધામાં ધ્યાન દો, તમને બે પાંચ હજાર, બે હજાર, પાંચ હજાર જેવો વેપાર તમને મળવાના છે. એના માટે ચોરી કરવા માટે અમે સમય ન બગાડાય. એ તો જેને બુદ્ધિ ન હોય, એના હરામના હાડકા હોય ને, એ રાજકારણમાં ચોરી કરે. બાકી તો અમારામાં અત્યારે ધંધો કરવાની છે.
સમજે
હું તો વેપારીનો દીકરો છું. વેપારી વેપારી ધંધા જેમ ધંધો કરવા માટે મને એમાં પૈસા મળી જાય. મારે આમાં ચોરી કરવા માટે થોડો આવ્યો છું કઈ હું. અને પચાસ લાખની ઓફર હતી ભાઈ બે હજાર સત્તરમાં તમારી જાણ માટે, એ ઠોકરાવી દીધી છે.
તમારી
અને હજી કદાચ ઓફર આવશે તો હજી ઠોકરાવશું.
ભાઈ
અમારો ધ્યેય ગરીબ માણસોના પેટમાં બારવાનું, એનું કેમ ભલું થાય. અત્યારે ડાયરેક્ટ ભલું નહીં કરી શકી તો કમસે કમ જાગૃતિના ભાગરૂપે એને સમજાવીને લોકોને કહેવું કે આ ખોટું થાય છે, આ ખોટું થાય છે, આમ ખોટું થાય છે. ચેતવણી રૂપે સમજાવ સમજાવ્યા કરશું. મત મળે ના મળે, એક સીટ આવે કે આખી નગરપાલિકા કબજે કરી ભાંડવળની, એ બહુ મહત્વ નથી અમારે એ વાતનું ભાઈ.
આમાં તો ઓલા જેવું કે આ હું ચોખ્ખી વાત કહું કે આ સુરતમાં જે રિઝલ્ટ આવ્યું, બરાબર,
હમ હમ
સુરતમાં નો રહું કે રિઝલ્ટ આવ્યું, બાકી સુરતનું રિઝલ્ટ આવ્યું એટલે તમે એમ વિચારો કે હવે આમ આદમી પાર્ટી કબજો કરી લે છે સુરતમાં.
હમ ખરીદ લે. હું તો તમને દાવો હું તમને દાવા સાથે કહું છું, પબ્લિક આ વખતે અમારી ભેગી છે. તમામ મુદ્દાઓ તમારા જે છે અમારા અમારી પાસે યોગ્ય એને માની માનશે અને તમારા પૈસા હોતે આ વખતે કામ નહીં લાગે. તમારા જેટલા બગાડો એટલા બગાડી નાખો, આપણે ભેગા છીએ.
નહીં નહીં,
પરિણામ આવે તો પાંચ તારીખે તમે મને રિંગ કરજો પાછા કરવી હોય તો.
બે બે હજાર સત્તરમાં અનામત આંદોલન આવડું મોટું હતું જ તે કોઈ થઈ ગયું કે નહીં છે કઈ
હમ હા, વાંધો નહીં. જૂની વાતો આપણે ભૂલી જાય. તેથી તો આમ આદમી પાર્ટી નહોતી આટલી બધી તાકાતવાળી, અત્યારે સક્રિય થઈ છે સુરતથી. અને અમને વિશ્વાસ છે ગળા સુધી કે જોરદાર રીતે આગળ અમારી પાર્ટી વધશે અને તમારે પાંચ તારીખે ફોટા પડશો.
કઈ કઈ
બસ અમે તો કુદરત પાસે આવી સારી આશા રાખી ગરીબ માણસોનું પેટમાં બારીને. બાકી અમે તો જે પબ્લિકને મુદ્દામાં ચેતવા છે એ યોગ્ય મુદ્દામાં ચેતવા છે.
જો ભાઈ,
તમે સમજો છો તો કે ભાઈ આ યોગ્ય મુદ્દા હતા કે નહીં, તો તમે સમજો કે નહીં?
કઈ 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 વાંધો નહીં, મેં તમને હિતેચ્છુ તરીકે ફોન કર્યો. બાકી અત્યારે તમારા મારી વાતનું વિચારજો, છતાંય ના વિચારવું હોય કઈ વાંધો નહીં.
હમ હમ
પાંચ તારીખે રિઝલ્ટ હોય વિચારજો, જાયગા ત્યાંથી સવાર સમજે.
હમ તમારું કહેવાનું એમ થાય છે કે મારે હોતે ભેગું ભેગું હું આ પ્રવાહમાં ભેગું જોઈન્ટ થઈ જવું જોઈએ તમારી જેમ, એવું તમારું કહેવાનું છે.
અરે સંજયભાઈ, દુનિયા સુધારવી એના કરતા તમે એક બગડી જાવ, વાત પતી જાય.
હમ હમ હમ.
કઈ કઈક જતા રહ્યા તમે, હું જતા રહેવાના નથી કાલ.
અરે પબ્લિક નહીં સુધરે છેલ્લે આપણે ઘરે બી જોઈએ ને, બગડવું કામ જોઈએ યાર. પબ્લિક નહીં મેળ આપણે સપોર્ટ કરે, નહીં માને, કદાચ એવું લાગશે નાસીપાસ સ્થિતિ થાવું તેથી આપણે બગડવા કરતા આપણે ઘરે બી જોઈએ ને, એ તો કરી શકીએ ને આપણે નિષ્ક્રિય કે કાંઈ વાંધો નહીં ભાઈ, ભગવાનને આપણે આપણે બહુ ટ્રાય કરી, આપણો મેળ ન આવ્યો એમ કરાય ને.
જો
પણ આપણે અને એવું નહીં બનવા દઈ, અમે એવું નહીં બનવા દઈ, છેલ્લા શ્વાસ સુધી લોકોને સમજાવવાનો પ્રયત્ન કરશું ભાઈ.
જો જો ભાઈ, આ હું ટૂંકામાં કહું કે સત્તા સત્તા અમારા હાથમાં છે, બધું અમારી પાસે છે.
હમ હમ હમ
એટલે પબ્લિક પબ્લિકે સમજેલી છે, તોય તમારું રિઝલ્ટ નથી આવતું.
હમ
તમે સમજી જાઓ, પબ્લિક સમજેલી છે, પબ્લિક ચૂપચાપ બધું સહન કરે જ છે.
હમ હમ ઓકે ઓકે મિત્ર, પાંચ તારીખે મળશું. મારે વચમાં કોકનો કોલ આવે છે, પછી વાત કરીએ. તો પાંચ તારીખે જો તમારો નંબર મને યાદ રહી જાય, પડ્યું છે ને આમને, તો તમને રિંગ કરીશ, બરોબર?
કોઈ અરે પાંચ તારીખ હું સામેથી રિંગ કરું, તમે તમે પાંચ તારીખે હોય જ થઈ જાવ ભાજપમાં. હું તો હજી કહું ટાઈગર ક્યાંથી સવાલ કરું. ચાલો, જય હિન્દ.
જય હિન્દ.
તો આજનું આ કોલ રેકોર્ડિંગ સારું લાગ્યું હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબર્સ કરજો આપણા આવા નવા નવા કોલ રેકોર્ડિંગ જોવા માટે.